Top solution ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોઈશું ધોરણ સાત પાઠ દસ ગુજરાતી ગુજરાતના ગરવા લોકગાયિકા સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. મિત્રો, તમે આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો. પ્રશ્ન એક, વાતચીત. તમે જાણતા હો તેવા ગાયિકા અથવા ગાયકના નામ કહો. અહીંયા તમે જાણતા હોય તેવા તમારી રીતે કોઈ પણ ગાયિકા કે ગાયકના નામ લખી શકો છો. જવાબ, હું જાણતો હોઉં તેવા ગાયિકાઓમાં દિવાળીબેન ભીલ, અનુરાધા પૌંડવાલ, અલકા યાજ્ઞિક, નેહા કક્કર, સુનિધિ ચૌહાણ, શ્રેયા ઘોષાલ તથા ગાયકોમાં સોનુ નિગમ, કુમાર સાનુ, મનહર ઉધાસ, ઉદિત નારાયણ, હિમેશ રેશમિયા, કૈલાસ ખેર, અનુ મલિક, અરવિંદ બારોટ વગેરે છે. બે, બાળ ગાયક કલાકારોના નામ કહો. જવાબ, મારી જાણ મુજબ રજત મહેતા, કેતન દેવળિયા, દિવ્ય પટેલ, ગૌતમ સાધુ, હરિઓમ ગઢવી, શ્રદ્ધા પટેલ વગેરે બાળ ગાયક કલાકાર છે. પ્રશ્ન ત્રણ, તમને કયા ગાયિકા ગાયક સાંભળવા ગમે છે, કેમ? અહીં મિત્રો, તમને જે પણ ગાયિકા કે ગાયક સાંભળવા ગમતા હોય એનું નામ તમે ચોક્કસથી લખી શકો છો. જવાબ, મને ગાયિકામાં શ્રેયા ઘોષાલ અને ગાયકમાં સોનુ નિગમ સાંભળવા ગમે છે, કારણ કે તેમના ગીતો અર્થસભર, સુંદર અને સાંભળવા ગમે તેવા હોય છે. ચાર, તમે ક્યારે જાહેરમાં ગીત ગાયું છે? ક્યારે અને કયું? અહીંયા તમે જાહેરમાં કોઈ ગીત ગાયું હોય તો તમે ગીત લખી શકો છો. અહીંયા જવાબ નમૂનારૂપ છે. જવાબ, હા, મેં અમારી શાળામાં સ્વાતંત્ર્ય દિનની ઉજવણીના પ્રસંગે મારા બે મિત્રો સાથે મળીને દેશભક્તિને લગતું એક ગીત ગાયું હતું. પાંચ, ગીત સંગીતને લગતા ટીવી પર આવતા કાર્યક્રમ જુઓ, કયા કયા? જવાબ, હું ટીવી ઘણું ઓછું જોઉં છું, છતાં ટીવી પર ગીત સંગીતને લગતો એક કાર્યક્રમ ઇન્ડિયન આઇડલ આવે છે, તે મને ખૂબ જ ગમે છે. તે કાર્યક્રમ હું નિયમિત જોઉં છું. પ્રશ્ન બે, પાઠને આધારે વાક્ય સામે સાચું કે ખોટું લખો તેમજ આ પ્રકારના બે વાક્યો જાતે બનાવો. એક, લગભગ નવેક વર્ષની ઉંમરે દિવાળીબેન પિતા સાથે જૂનાગઢ આવ્યા, સાચું છે. બે, દિવાળીબેને લોકસંગીતની શાસ્ત્રીય તાલીમ લીધી હતી, તો ખોટું. ત્રણ, વીસેક વર્ષની ઉંમરે બાલમંદિરમાં તેડાગર રૂપે કામ સ્વીકાર્યું, ખોટું. ચાર, હેમુભાઈએ દિવાળીબેનના કંઠની તાકાત પારખી, તો સાચું. પાંચ, દિવાળીબેન લોકસંગીત મહોત્સવ દિલ્હીમાં પ્રથમ વિજેતા બન્યા, સાચું. છ, અવિનાશ વ્યાસે ગુજરાતી ચલચિત્રોમાં પાર્શ્વ ગાયિકા તરીકે આમંત્રણ આપ્યું, તો ખોટું. સાત, દિવાળીબેન ભીલનું માંદગીને કારણે બોતેર વર્ષની વયે અવસાન થયું, તો સાચું છે. આઠ, કોયલની કોયલ પક્ષીની જેમ દિવાળીબેન રૂપી કોયલ પણ વસંત ઋતુમાં જ ગાય છે, તો ખોટું છે.
પ્રશ્ન ત્રણ, નીચે આપેલી વિગતોને આધારે પ્રશ્નોના ઉત્તર લખો. અહીં કલા ઉત્સવ વિશે અહીં માહિતી આપી છે, આપ જોઈ શકો છો, જેના આધારે પ્રશ્નોના ઉત્તર આપે લખવાના છે. પ્રશ્નો એક, ક્લસ્ટર કક્ષાએ શાનું આયોજન થવાનું છે? તો જવાબ, ક્લસ્ટર કક્ષાએ કલા ઉત્સવનું આયોજન થવાનું છે. બે, આ ઉત્સવ કઈ કઈ સ્પર્ધાઓમાં ભાગ લઈ શકાશે? આ ઉત્સવમાં ચિત્ર સ્પર્ધા, બાળ કવિ સ્પર્ધા, સંગીત સ્પર્ધા, ગાયન અને વાદન જેવી સ્પર્ધાઓમાં ભાગ લઈ શકાશે. ત્રણ, કઈ સ્પર્ધામાં પોતાની પ્રસ્તુતિ પાંચ મિનિટ પૂર્ણ કરવાની રહેશે? જવાબ, સંગીત સ્પર્ધા એટલે ગાયન અને વાદનમાં પોતાની પ્રસ્તુતિ પાંચ મિનિટમાં પૂર્ણ કરવાની રહેશે. ચાર, એક વિદ્યાર્થીને રૂપિયા બસો ઇનામ મળે છે તો તેને કયો ક્રમ મેળવ્યો હશે? જે વિદ્યાર્થીને બસો ઇનામ મળે છે તેને દ્વિતીય ક્રમ મેળવ્યો હશે. પાંચ, એક વિદ્યાર્થી ધોરણ પાંચમાં અભ્યાસ કરે છે, શું તે ભાગ લઈ શકશે? કેમ? જે વિદ્યાર્થી ધોરણ પાંચમાં અભ્યાસ કરે છે તે ઉત્સવમાં ભાગ લઈ શકશે નહીં, કારણ કે આ ઉત્સવ ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓ માટે જ છે. છ, કઈ સ્પર્ધાનો સમય સૌથી વધુ છે? ચિત્ર સ્પર્ધાનો સમય સૌથી વધુ છે. સાત, સૌથી ઓછું ઇનામ કયા ક્રમાંક માટે કેટલું છે? સૌથી ઓછું ઇનામ તૃતીય ક્રમાંક માટે રૂપિયા સો છે. પ્રશ્ન ચાર, આપેલા શબ્દ પરથી બીજા ત્રણ ત્રણ શબ્દો બનાવો. ઉદાહરણ તરીકે કામણગારું છે, એમાંથી શબ્દો બન્યા કામ, ગામ અને કાણ. એ જ રીતે કલા પારખુંમાંથી કલા, કર અને પાક. બે, અસાધારણ ઉપરથી સાર, રણ, ધાર. સ્મશાન યાત્રા તો સ્મશાન, શાન, યાત્રા. ચાર, લગ્ન જીવંત, વન, જીવન, જીવ, જીન. આ અહીંયા નમૂનારૂપ શબ્દો લખેલા છે. આ સિવાય પણ તમને જો શબ્દો ધ્યાનમાં આવે મિત્રો, તો તમે આના સિવાય પણ બીજા શબ્દો પણ આ શબ્દમાંથી લખી શકો છો. પાંચ, આપેલા શબ્દોનું ઉચ્ચારણ કરો અને તેના અર્થ શોધીને લખો. હસ્ત પ્રક્ષાલન એટલે હાથ ધોવા. રુધિરાભિસરણ એટલે શરીરમાં લોહીનું પરિભ્રમણ. દેદીપ્યમાન એટલે ઝળહળતું, તેજસ્વી. ચાર, કર્તવ્ય પાલન એટલે ફરજ બજાવવી. પાંચ, આકાશ કુસુમવત એટલે અસંભવિત, અશક્ય. છ, અથોપાર્જન એટલે પૈસાની કમાણી. આર્દ્રતા એટલે ભેજવાળું, કોમળતા. આઠ, સાનંદાશ્રય એટલે આનંદ સાથેનો વિસ્મય. નવ, પ્રોષિત ભર્તુકા જેનો પતિ પરદેશ જઈ વસેલો છે તેવી સ્ત્રી. બ, ઝડપથી વાંચો. અહીંયા આ શબ્દો તમારે વાંચવાના છે.
પ્રશ્ન છ, આપેલ ફકરામાંથી ભૂલો શોધો અને ફકરો ફરીથી લખો. અહીં ફકરો આપેલો છે, જેમાંથી ભૂલો શોધી અને ફકરો ફરીથી લખવાનો છે કે રોજ સાંજે બંસરીના ઓટલે એનું બહેનપણીઓનું ના ટોળી જામતો હતો. રોજ સાંજે બંસરીના ઓટલે એની બહેનપણીઓની ટોળી જામતી. બંસરીના દાદીમાં સૌનું અલક મલકની વાતો કહેતા. તો થશે કે બંસરીના દાદીમાં સૌને અલક મલકની વાતો કહેતા. જવાબ જોઈ લઈએ. બધાને બહુ મજા પડતી. આજે પણ ટોળી જામેલ હતી. ત્યાં બંસરીની બહેનપણીએ આવતા વેત વધાઈ ખાધી. દાદીમા, દાદીમા, તમને ખબર છે આજે બંસરીને ઇનામમાં ચોપડી મળી. પ્રશ્ન સાત, ઉદાહરણ મુજબ જુદી જુદી રીતે કલાત્મક અક્ષરાંકન કરો. અહીં તમે ઉદાહરણ આપેલ છે એ મુજબ તમે અલગ અલગ રીતે અક્ષરોનું અક્ષર લેખન અલગ અલગ રીતે અલગ અલગ મરોડમાં તમારે કરવાનું છે. આના સિવાય પણ અલગ મરોડ કોઈ પણ તમે કરી શકો છો. પ્રશ્ન આઠ, નીચે છાપામાં પ્રકાશિત થતા સમાચારની હેડલાઇન આપી છે જેને વાંચો અને હવે બીજી ચાર હેડલાઇન લખો. એક, ચાંદા મામાને ઘરે ભારત પંચાવન લાખ કિમી અંતર કાપી ચંદ્રના દક્ષિણ ધ્રુવ પર ઉતરનારો ભારત પ્રથમ દેશ. બે, કાતિલ ઠંડીમાં કાશ્મીર થીજ્યું. ત્રણ, ધોળાવીરામાં પાંચ હજાર વર્ષ જૂનું હડપ્પા પુનર્જીવિત થશે. ચાર, બસ આજની રાત બાકી, વર્લ્ડ કપ ફાઇનલ માટે ટીમ તૈયાર, મેદાન તૈયાર, દેશ પણ તૈયાર. જવાબ, મહિલા દિને ભેટ, એલપીજી સિલિન્ડરમાં સોનો ઘટાડો, તમાકુના વ્યસન પાછળ ખર્ચ વધ્યો, શિક્ષણમાં ઘટ્યો. વેરાવળ બંદરેથી ત્રણસો પચાસ કરોડનું હેરોઇન પકડાયું, ત્રણની ધરપકડ. ચાર, ગાંધીનગરમાં કર્મીઓનું જૂની પેન્શન યોજનાની માંગ સાથે શક્તિ પ્રદર્શન. પાંચ, રાજ્યસભાના બસો પચીસ સાંસદોની કુલ સંપત્તિ રૂપિયા ઓગણીસ હજાર ત્રણસો કરોડ. આ સિવાય કોઈપણ હેડલાઇન બીજી પણ તમે લખી શકો છો. નવ, આપેલા વાક્યો વાંચો અને સમજો. અહીં વાક્યો આપ્યા છે, આપ વાંચશો જેના આધારે. દસ, ઉપરની પ્રવૃત્તિ પ્રશ્ન નંબર નવમાં લખાયેલા વાક્યોના ઉદાહરણ મુજબ સમજાવો. હવે જે આપણે આગળ વાક્યો જોયા એના આધારે અહીંયા પ્રવૃત્તિ તમારે સમજાવવાની છે. ઉદાહરણ કે પાર્થે સુંદર ગીત ગાયું, આ વાક્યમાં ગીત સુંદર હોવાની વાત છે અને સુંદર એ ગીતનું વિશેષણ છે. તો પાર્થે ગીત સુંદર ગાયું, આ વાક્યમાં પાર્થની ગાવાની પદ્ધતિ સુંદર હોવાની વાત છે. કેવું ગાયું? તો સુંદર ગાયું. આ સુંદર ગાવાની ક્રિયાનું ક્રિયા વિશેષણ છે. બે, એણે મજબૂત ઘર બનાવ્યું, આ વાક્યમાં ઘર મજબૂત હોવાની વાત છે. મજબૂત છે એ ઘરનું વિશેષણ છે. એણે ઘર મજબૂત બનાવ્યું, આ વાક્યમાં ઘર કેવું બાંધ્યું? તો મજબૂત. આમ મજબૂત એ બનાવ્યું ક્રિયાનું ક્રિયા વિશેષણ છે.
ત્રણ, વિનોદે સરસ વાર્તા લખી. આ વાક્યમાં વાર્તા સરસ હોવાની વાત છે અને સરસ એ વાર્તાનું વિશેષણ છે. એને સરસ વાર્તા લખી. આ વાક્યમાં કેવી વાર્તા લખી? તો સરસ. આમ સરસ એ ક્રિયાનું ક્રિયા વિશેષણ છે. ચાર, તે સરસ બોલ્યો. આમાં વાક્ય સરસ હોવાની વાત છે, તેથી સરસ એ વાર્તાનું વિશેષણ છે. તે સરસ બોલ્યો, આ વાક્યમાં કેવું બોલ્યો? તો સરસ. આમ સરસ એ બોલ્યો ક્રિયા ક્રિયાનું ક્રિયા વિશેષણ છે. વાક્યો બીજા, મીના એકી ટસે જોઈ રહી, મોહનને જલેબી બહુ ભાવે છે. આપેલા વાક્યોમાં એકી ટસે અને બહુ એ ક્રિયા વિશેષણો છે, જે અનુક્રમે જોઈ રહી અને ભાવે છે ક્રિયાપદના અર્થમાં વધારો કરે છે. આમ ક્રિયાપદના અર્થમાં વધારો લાવનાર પદને ક્રિયા વિશેષણ પણ કહે છે. બે, અહીં આપેલા વાક્યોમાં ક્રિયા વિશેષણ શોધી તે ક્રિયા વિશેષણને આધારે બીજા વાક્યો બનાવો. અહીંયા વાક્યો આપ્યા છે, એમાં ક્રિયા વિશેષણ પણ આપણને આપેલા છે. બીજા વાક્યો જોઈએ કે તે ખૂબ ધીમેથી પસાર થયો, એમાં જેમાં ક્રિયા વિશેષણ છે ધીમેથી. રવિએ ખૂબ ઝડપથી ખાધું, તો ખૂબ ઝડપથી. દરિયા કિનારે એ ઘણું રખડ્યો, તો ઘણું છે એ ક્રિયા વિશેષણ છે. ચાર, ખોરામાં પાણી પીવા એને ધાર ઝીણી કરી, તો ઝીણી છે એ ક્રિયા વિશેષણ છે. મુન્નીના ઘરમાં ધમધમ ચાલે છે, તો ધમધમ છે ક્રિયા વિશેષણ છે. છ, ખૂબ થાક લાગતા તે ઝાડ પાસે ધીમો પડ્યો, તો ધીમો એ ક્રિયા વિશેષણ છે. ખાલી જગ્યા પૂરો. ઉદાહરણ તરીકે પવન ખાલી જગ્યા વાતો હતો. આ ખાલી જગ્યામાં ધીમે ધીમે, સુસવાટાથી, ઝડપથી, મંદ મંદ એમ કેટલાક ક્રિયા વિશેષણો મૂકી શકાય. તેમજ એ બધા સાચા પણ ગણાય. જ્યારે કોઈ ફકરામાં વાક્ય લખીએ ત્યારે તેના વાક્યો સાથેના સંબંધના કારણે ચોક્કસ ઉત્તર આપી શકે. અગિયાર પ્રશ્નોના ઉત્તર લખો. બાળપણથી જ દિવાળીબેન સમજદાર હતા એમ શાના આધારે કહી શકાય? અહીંયા જવાબ આપ્યો છે મિત્રો, જોઈ લેશો. દિવાળીબેન લોકગાયિકા બન્યા એમાં તેમની માતાનું શું યોગદાન હતું? જવાબ આપેલ છે, જોઈ લેશો. પ્રશ્ન ત્રણ, દિવાળીબેનનો અવાજ ગુજરાતના ઘેર ઘેર સી રીતે ગુંજતો થયો? જોઈ લેશો મિત્રો પ્રશ્નોનો જવાબ, કારણ કે પ્રશ્નના દરેક જવાબ વાંચવા જશું તો વિડીયો થોડો વધારે લાંબો થઈ જાય છે. ચાર, દિવાળીબેનને કોણે કોણે સી રીતે મદદ કરી? પાંચ, દિવાળીબેન શ્રેષ્ઠ ગાયિકા હતા આવું કેવી રીતે કહી શકાય? પ્રશ્ન બાર, પાઠના આધારે હું દિવાળીબેન વિષય ઉપર આઠ દસ વાક્યો લખું. અહીં આપણે દિવાળીબેન વિશે જે વાક્યો લખ્યા છે આપણે જોઈ લઈશું.
પ્રશ્ન તેર, ગુજરાતના કોઈપણ બે ગાયકો વિશે માહિતી મેળવો અને લખો. અહીંયા તમે કોઈપણ બે ગાયકો વિશે માહિતી મેળવી અને લખી શકો છો, જરૂરી નથી કે આ ગાયક વિશે જ લખવું. એક હેમંત ચૌહાણ, હેમંત ચૌહાણ વિશે અહીંયા લખેલું જોઈ લેજો. ભૈનિક ભજનિક છે, લોકગાયક હેમંત ચૌહાણ. એમનો જન્મ રાજકોટ જિલ્લાના કુંદડી ગામમાં થયો હતો. બે, અવિનાશ વ્યાસ. અહીંયા મિત્રો તમને અવિનાશ વ્યાસ વિશે આપેલ છે, જે જોઈને લખી લેશો. આ આપણું સ્વાધ્યાય અહીંયા પૂર્ણ થાય છે. મિત્રો, તમે આ ચેનલ ઉપર નવા હોય તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લેશો. મળશું નવા વિડીયોમાં.